નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રત્ન કલાકારોના. રત્ન કલાકારોની માઠી દશા છે. કામમાં થયો છે મોટો ઘટાડો. અમેરિકાના 50% ટેરિફથી ગુજરાતના હીરા ઉદ્યોગને ફટકો પડ્યો છે, જેનાથી સુરત, અમરેલી, ભાવનગર અને જૂનાગઢમાં 1 લાખ રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. અમરેલીમાં 1100થી 1200 ડાયમંડ યુનિટમાં 150થી 200 બંધ થયા છે. ઓર્ડર રદ થતાં ઉત્પાદન ઠપ થયું છે. કામદારો શાકભાજી વેચવા, ખેતી કે અરજી લખવા જેવા વ્યવસાય તરફ વળ્યા છે. ઉદ્યોગે સરકારને વેપાર વાટાઘાટો અને રાહતની માગણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણી લો હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે હવેથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘણી ઘટી જશે, પરંતુ 8થી 14 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેશે. કચ્છમાં હજુ પણ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. અહીં અતિભારે વરસાદ અને વીજળી પડવાની પણ શક્યતા રહેલી છે. પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મહેસાણા અને સાબરકાંઠામાં પણ વરસાદને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરગ્રસ્ત હિમાચલ અને પંજાબની મુલાકાત લીધી પીએમ મોદીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હિમાચલ પ્રદેશ અને પંજાબની મુલાકાતે હતા. તેઓ હિમાચલના કાંગડા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું અને અધિકારીઓ સાથે ઉચ્ચ સ્તરીય બેઠક કરી. ત્યારબાદ પંજાબના ગુરદાસપુરમાં પૂરથી પ્રભાવિત લોકો સાથે મુલાકાતનું આયોજન. જણાવી દઈએ કે પંજાબમાં પૂરથી અત્યાર સુધીમાં 46 લોકોના મોત થયા છે અને અંદાજિત 1.75 લાખ હેક્ટર જમીન પર પાકનો નાશ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે પણ શાળા કોલેજો બંધ રાખવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ. સલામતીને ધ્યાનમાં રાખીને જિલ્લા પ્રશાસને પણ શૈક્ષણિક કાર્ય બંધ કરવાનો નિર્ણય કર્યો. આંગણવાડીથી લઈને શાળા અને કોલેજો સુધી તમામ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહી હતી. થરાદ, વાવ, લાખણી, દિયોદર, ભાભર અને સુઈ સહિતના વિસ્તારોમાં ગઈકાલે રજા જાહેર કરવામાં આવી. સતત વરસતા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 67 તાલુકામાં વરસાદ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 67 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ કચ્છના લખપતમાં 6.26 ઇંચ પડ્યો. બનાસકાંઠાના ભાભરમાં પણ 5.28 ઇંચ પડ્યો. કચ્છના રાપરમાં 4.76, ભચાઉ અને નખત્રાણામાં 4-4 ઇંચ વરસાદ થયો. ગાંધીધામ, ભુજ, અંજાર અને અબડાસામાં પણ ભારે વરસાદ પડ્યો. પાટણ, મોરબી અને બનાસકાંઠા અને થરાદ સહિતના વિસ્તારમાં 2થી 3 ઇંચ વરસાદ થયો. અનેક તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થરાદમાં વરસાદે સર્જી હાલાકી. બનાસકાંઠાના થરાદમાં ભારે વરસાદથી પરિસ્થિતિ ગંભીર બની. ખાનપુર ગામ પાણીમાં ડૂબી ગયું અને નાગલા સહિતના ગામોમાં ઠેર ઠેર પાણી ભરાયા. ગામના મુખ્ય માર્ગ ઉપર 4 ફૂટ જેટલા પાણી ભરાતા લોકોનું સ્થળાંતર કરાયું. ગ્રામજનો પશુઓ અને જરૂરી સામાન લઈને સુરક્ષિત સ્થળે પહોંચ્યા. ખેતરોમાં પાણી ભરાતા ખેતીને પણ ભારે નુકસાન થયું. સરહદી વિસ્તારમાં વરસાદથી ઠેર ઠેર તારાજી જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ સામે ભારતની નવી કવાયત. અમેરિકા દ્વારા લાદવામાં આવેલા 50% ટેરિફની અસર ઘટાડવા માટે ભારત સક્રિય બન્યું છે. આ માટે મુક્ત વેપાર કરાર અંગે અનેક દેશો સાથે વાતચીત શરૂ થઈ છે. 8 સપ્ટેમ્બરે યુરોપિયન યુનિયનની ટીમ દિલ્હીમાં વાટાઘાટો માટે આવી હતી. વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલ 12 સપ્ટેમ્બરે EU વેપાર કમિશનર સાથે પ્રગતિની સમીક્ષા કરશે. સાથે જ કતાર સાથેનો એફટીએ પણ અંતિમ તબક્કે છે અને આવતા મહિને તેની જાહેરાત કરવાની પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મચ્છુ 2 ડેમ 100% ભરાઈ ગયો છે. મોરબી અને માળિયામાં મચ્છુ 2 ડેમ 100% ભરાઈ ગયો છે. રાત્રે 1:45 વાગે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા, જેમાં 3236 ક્યુસેક પાણીની જાવક શરૂ કરવામાં આવી. ડેમના બે દરવાજાને 2.5 ફૂટ સુધી ખુલ્લા રાખીને મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. સાથે જ મહાનગરપાલિકા કમિશનર સ્વપ્નિલ ખરે અને ડેપ્યુટી કમિશનર ડેમ સ્થળે જઈને નવા નીરના વધામણા વિશે તાજા સ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઉન્ટ આબુ બંધ, હોટલ ખાલી રાખવા આદેશ. રાજસ્થાનનું લોકપ્રિય હિલ સ્ટેશન માઉન્ટ આબુ ભારે વરસાદને કારણે 3 દિવસ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. રાત્રે 8:30થી સવારે 6 વાગ્યા સુધીમાં પ્રવાસીઓ પર રોક લગાવવામાં આવી છે. ભારે વરસાદથી આબુ રોડનો એક ભાગ ધ્વસ્ત થતાં પરિસ્થિતિ ગંભીર બની છે. અધિકારી દ્વારા હોટલ માલિકોને 3 દિવસ સુધી હોટલ ખાલી રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે, જ્યારે નાના વાહનોને ચલાવવાની મંજૂરી રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુઈ ગામમાં હાલત કફોડી, લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા. બનાસકાંઠા જિલ્લામાં સુઈ ગામ પંથકમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. પડણ, અસારા અને બેટ જેવા ગામોમાં પાણી ફરી વળતા સ્થાનિક લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તેમના ઘરવખરી સાથે ઊંચા વિસ્તારમાં તેમને પહોંચાડવામાં આવ્યા. મોડી સાંજે પાણીનું સ્તર વધતા પરિસ્થિતિ વધુ ગંભીર બની. સ્થાનિક વહીવટીતંત્ર પરિસ્થિતિની સતત મોનિટરિંગ પણ કરી રહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકર ચૌધરી અડધી રાત્રે નીકળી પડ્યા. બનાસકાંઠામાં છેલ્લા 48 કલાકથી વરસતા અવિરત વરસાદે સુઈગામ, થરાદ, જોરાવરગઢ, વાવ, ભાભર, ધાનેરા, લાખણી અને દિયોદરમાં જળબંબાકાર સર્જ્યો. ગામોમાં પાણી કેણ સુધી ભરાતા મકાન અને દુકાનોમાં ભારે નુકસાન થયું. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ વહીવટીતંત્ર સાથે તાત્કાલિક બેઠક કરી અને રાહત બચાવ કામગીરી ઝડપી કરવા માટે સૂચના આપી. તેઓ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લેવા અડધી રાત્રે નીકળી પડ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.